Welcome to our channel. આજે આપણે ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રીનું જીવનચરિત્ર વિશે જોવાનું છે કે તેમનું જીવન કેવું સાદગીભર્યું રહ્યું હતું અને એમના જે વડાપ્રધાન બનવા સુધીની સફર જે હતી એમાં એમની જે રોમાંચિત બાબતો હતી, બાળપણથી લઈને યુવા અવસ્થા, યુવા અવસ્થાથી લઈને ઘડપણ સુધી, એટલે કે જ્યારે વડાપ્રધાન સુધી પહોંચ્યા ત્યાં સુધી જે રોમાંચિત ઘટનાઓ એમના જીવનમાં બની હતી એના વિશે પણ આપણે પરિચય મેળવવાનો છે. તો શરૂઆત કરીએ. તેમનો જન્મ બીજી ઓક્ટોબર ઓગણીસો ચારના રોજ થયો હતો. એટલે કે આપણે ગાંધીજીનો જે જન્મ જયંતિ છે બીજી ઓક્ટોબર, એની સાથે સાથે જ લાલ બહાદુર શાસ્ત્રીની જન્મ જયંતિ આવે છે. એમના જન્મસ્થળની વાત કરીએ તો મુગલસરાય, જે ઉત્તર પ્રદેશની અંદર આવેલું છે, અને માતૃદાદાને ત્યાં થયેલો, એટલે એમના જે મમ્મીના પક્ષ કહેવાય, મોસાળ પક્ષ, એટલે કે જેને આપણે નાના કહીએ છીએ, તો એ નાનાને ત્યાં લાલ બહાદુર શાસ્ત્રીનો જન્મ થયો હતો. માતાનું નામ રામદુલારી દેવી હતું અને પિતાનું નામ શારદા પ્રસાદ શ્રીવાસ્તવ હતું. અહીંયા શ્રીવાસ્તવ એમની સરનેમ હતી, બરોબર. પણ લાલ બહાદુર શાસ્ત્રીએ પછી જ્યારે એમને અભ્યાસ કરી લીધો ત્યારે આ જે શ્રીવાસ્તવ સરનેમ હતી એમને દૂર કરી કાઢી હતી. એમના નામની પાછળ પછી જે શ્રીવાસ્તવ લાગતું હતું એને દૂર કરી દીધી હતી. એ આપણે પાછળ જોવાનું છે. પત્નીનું નામ હતું લલિતા શાસ્ત્રી. એમના હોદ્દા જોઈ લઈએ કે કયા કયા હોદ્દા એમને ગ્રહણ ગ્રહણ કર્યા હતા. તો પ્રાથમિક તબક્કે તો એમને ઘણા બધા હોદ્દાઓ આપેલા હતા, પરંતુ અહીંયા મુખ્ય હોદ્દાઓની વાત કરીએ તો ભારતના એક તો પ્રથમ રેલવે પ્રધાન હતા, હોમ મિનિસ્ટર એટલે કે ગૃહપ્રધાન, અને ત્યારબાદ એ દેશના બીજા વડાપ્રધાન બન્યા હતા. મૃત્યુની વાત કરીએ તો અગિયાર જાન્યુઆરી ઓગણીસો છાસઠના રોજ તાશ્કંદ, જે પહેલાં સોવિયત સંઘમાં આવેલું હતું પણ અત્યારે ઉઝબેકિસ્તાનમાં આવેલું છે તાશ્કંદ, એમનું જે સમાધિ સ્થળ છે એ વિજય ઘાટના નામથી ઓળખવામાં આવે છે. તો શરૂઆત કરીએ લાલ લાલ બહાદુર શાસ્ત્રીના બાયોગ્રાફીથી. હવે એ લાલ બહાદુર શાસ્ત્રી જે હતા એમને પૂર્વજોની વાત કરીએ, દાદા છે, પરદાદા છે, એ વારાણસીની અંદર રામનગર આવેલું છે. એ વારાણસીના રામનગરની અંદર જે જમીનદારો હતા એની સેવામાં હંમેશા કાર્યરત રહેતા હતા. એટલે જમીનદારોની જમીન સાચવવાની, રખેવાળી કરવાની, બદલામાં જમીનદારો ચોક્કસ પ્રકારનું વેતન ચૂકવતા હતા અથવા તો ઘરમાં જે જીવન જરૂરિયાત વસ્તુઓ કહેવાય એવી આપતા હતા. તો એમના જે પિતૃપૂર્વજો કહેવાય, પપ્પાના પક્ષમાંથી જે હતા દાદા પરદાદા, એ જમીનદારની સેવામાં કાર્યરત રહેતા હતા. અને લાલ બહાદુર શાસ્ત્રી પણ જીવનના પ્રારંભિક વર્ષોમાં એમના જે પિતૃપૂર્વજો સાથે એટલે કે વારાણસી આગળ રહ્યા હતા. પિતાની વાત કરીએ તો શારદા પ્રસાદ શ્રીવાસ્તવ જે શાળાના શિક્ષક હતા અને બાદમાં એ પછીથી અલ્હાબાદની મહેસૂલ કચેરીમાં ક્લર્ક બન્યા. એટલે એ શિક્ષકની એમની જે પ્રારંભિક નોકરી હતી એમને છોડીને પછી અલ્હાબાદની મહેસૂલ કચેરીની અંદર કારકુન એટલે કે ક્લર્કની નોકરી સ્વીકારી. માતાની વાત કરીએ તો એ પણ શિક્ષ એ શિક્ષક હતા. મુગલસરાયની જે રેલવે શાળા કે જ્યાં આગળ રેલવે કર્મચારીના સંતાનો ભણતા હોય એ શાળાની અંદર એમને મુખ્ય શિક્ષક હતા, એટલે કે જેને આપણે અત્યારે આચાર્ય તરીકે ઓળખીએ છીએ, બરાબર, મુખ્ય શિક્ષક. તો એ લાલ બહાદુર શાસ્ત્રીના માતા રામદુલારી દેવી એ મુગલસરાય રેલવે શાળામાં મુખ્ય શિક્ષક હતા. અત્યાર સુધી શારદા પ્રસાદ શ્રીવાસ્તવને બે જ સંતાનો હતા અને જે Shastriji હતા એ બીજા નંબરના સંતાન હતા. એમને એક મોટી બેન હતી જેમનું નામ હતું કૈલાસ દેવી. ટોટલ ત્રણ સંતાન છે, પણ અત્યારે સુધી તમને અહીંયા બે સંતાન આપ્યા છે, પાછળ ત્રીજા સંતાનનો જન્મ થાય છે. Shastriji લગભગ દોઢ વર્ષના હતા અને બન્યું એવું કે એ દોઢ વર્ષના હતા ત્યારે તેમના પિતાને પ્રમોશન મળ્યું અને કહેવાય ને કે એક જ વર્ષમાં એમને સારા સમાચાર પણ મળ્યા અને ખરાબ સમાચાર પણ મળ્યા. સારા સમાચાર એ બન્યા મળ્યા કે એમના જે પિતા શારદા પ્રસાદ જે હતા એમને ડેપ્યુટી તહસીલદારના પદ ઉપરથી પ્રમોશન મળ્યું. એ એક સારા સમાચાર હતા એમના માટે. અને પ્રમોશનના થોડાક સમય પછી જ પ્લેગનો રોગચાળો ફાટી નીકળ્યો હતો, જે ઇતિહાસની અંદર એક મહામારી તરીકે પણ ઓળખવામાં આવે છે. પ્લેગ એક ભયંકર રોગ માનવામાં આવતો હતો. તો એ રોગચાળાની અંદર લાલ બહાદુરના શાસ્ લાલ બહાદુર શાસ્ત્રીના પિતા એટલે કે શારદા પ્રસાદ મૃત્યુ પામ્યા અને મૃત્યુ પામ્યા ત્યારે લાલ બહાદુર શાસ્ત્રીની ઉંમર લગભગ દોઢ વર્ષ જેટલી જ હતી. અને આ સાથે જ્યારે એમના પિતાશ્રી મૃત્યુ પામ્યા ત્યારે Shastriji ના માતાજી એટલે કે રામ દુલારી દેવી એ ત્રેવીસ વર્ષની ઉંમરના હતા અને એ ગર્ભવતી હતા. જ્યારે મૃત્યુ પામ્યા એ લાલ બહાદુર શાસ્ત્રીના પિતા જ્યારે મૃત્યુ પામ્યા ત્યારે એ ઓલરેડી ગર્ભવતી હતા, એટલે કે ત્રીજા સંતાનને જન્મ આપવાના હતા. તો આવી ક્રિટિકલ કન્ડિશનની અંદર બે બાળકો લઈને રામદુલારી દેવી રામનગરથી મુગલસરાય, એટલે એમના જે નાનાનું ઘર કહેવાય, શાસ્ત્રીના મામાનું ઘર કહીએ કે નાનાનું ઘર કહીએ, ત્યાં આગળ એમને રહેવા જતા રહ્યા. અને ત્યાં ત્રીજા બાળકને જન્મ આપ્યો રામદુલારી દેવીએ, જેનું નામ હતું સુંદરી દેવી. તો લાલ બહાદુર શાસ્ત્રીના કુટુંબની અંદર હવે ભાઈ બહેનની સાથે કહીએ તો ટોટલ ત્રણ જણા. Shastriji બીજા નંબરના, એમનાથી મોટા બેન કૈલાસ દેવી અને એમનાથી નાના બેન સુંદરી દેવી. અને એ સમયમાં બાળકને ઉર્દુ અને સંસ્કૃતમાં શિક્ષણ મેળવવાની પ્રથા હતી, બરોબર? કારણ કે ઉર્દુ અથવા તો પર્શિયન, પર્શિયન એટલે રશિયન લેંગ્વેજ, તો ઉર્દુ અને પર્શિયન એ સદીઓથી સરકારની ભાષા રહી છે. મુગલો હતા ત્યારથી લઈને અંગ્રેજો આવ્યા ત્યારથી લઈને અંગ્રેજી તો હતી જ, પણ સાથે સાથે ઉર્દુ અને પર્શિયન, ઉર્દુ અથવા પર્શિયન એ સરકારની ભાષા રહી હતી. એટલે શીખવામાં એ શીખતા હતા ઉર્દુ ભાષા અને સંસ્કૃત. શાસ્ત્રીએ મુગલસરાયની પૂર્વ સેન્ટ્રલ રેલવે ઇન્ટર કોલેજમાં મૌલવી બુધન મિયાના અધ્યક્ષ હેઠળ ચાર વર્ષની વયે શિક્ષણ શરૂ કર્યું. એ તો સીધી વસ્તુ છે કે ઉર્દુ ભાષા શીખવા માટે કોકનો સહારો લેવો પડે, એટલે કે જે મુસ્લિમ ધર્મના જે મૌલવી કહેવાય એ મૌલવીના હાથ નીચે અભ્યાસ કરવો પડે. તો લાલ બહાદુર શાસ્ત્રીએ ચાર વર્ષ સુધી સેન્ટ્રલ રેલવે ઇન્ટર કોલેજમાં બુધન મિયા નામના જે મૌલવી હતા એમના હાથ નીચે ચાર વર્ષ એમને અભ્યાસ કર્યો. ત્યાં તેમણે છઠ્ઠા ધોરણ સુધી અભ્યાસ કર્યો હતો અને ત્યારબાદ સાતમા ધોરણ માટે એ વારાણસી આવ્યા અને ત્યાં આગળ હરિશ્ચંદ્ર હાઈસ્કૂલમાં એમને જોડાયા. અને પછી જેમ જેમ અભ્યાસમાં આગળ વધતા ગયા એમ એમ પછી એમના જે નામની પાછળ શ્રીવાસ્તવ સરનેમ આવતી હતી, હવે જે શ્રીવાસ્તવ સરનેમ છે ને એ કાયસ્થ પરિવારોની એક જાતિ બતાવે છે અને એના માટે એ પરંપરાગત અટક છે. એટલે કે આ જાતિમાં જે પણ કોઈ જન્મ લે એની પાછળ શ્રીવાસ્તવ સરનેમ લાગતી હતી. તો એમને જે શ્રીવાસ્તવ સરનેમનો ત્યાગ કર્યો, જે જાતિ જાતિવાચક જે શબ્દ હતો એ પછી અમુક ઉપનામ, અટક એ છોડવાનું એમને નક્કી કર્યું.
જ્યારે Shastriji દસમા ધોરણમાં હતા, અંતિમ પરીક્ષામાં બેસવાના ત્રણ મહિના પછી, એટલે દસમા ધોરણની એક્ઝામ આપવાની હોય, જેને આપણે બોર્ડ કહીએ છીએ અત્યારે, એ એક્ઝામ આપી દીધી અને ત્રણ મહિના પછીની વાત છે, ત્યારે ગાંધીજી અને પંડિત મદન મોહન માલવિયા એમના દ્વારા સંચાલિત એક બનારસની અંદર જાહેર સભાનું આયોજન થયું અને આ આયોજનની અંદર પંડિત મદન મોહન માલવિયા અને ગાંધીજીએ જે વિદ્યાર્થીઓ હતા એમને સરકારી સ્કૂલમાંથી ખસી જવાનું કીધું અને જે અસહકારની ચળવળ ચાલતી હતી એમાં જોડાવા માટેનું કીધું. અને કદાચ ખ્યાલ હોય તો ઓગણીસો ચાલીસ બેતાલીસ પછીની જે આંદોલનની જે પ્રક્રિયા હતી એ અસહકારના ચળવળ તરીકે ઓળખાય છે. તો એમાં મુખ્ય ગાંધીજી હતા અને ઘણા બધા સ્કૂલ યુવાનો, કોલેજ યુવાનોનો આ આંદોલનમાં ખૂબ જ સક્રિય ફાળો હતો. તો ગાંધીજીએ ના કહેવા પ્રમાણે, ગાંધીજીના વાતથી પ્રેરણા મળીને Shastriji એ હરિશ્ચંદ્ર હાઈસ્કૂલમાંથી ખસી ગયા અને એ કોંગ્રેસ પક્ષની સ્થાનિક શાળામાં એક સ્વયંસેવક તરીકે જોડાયા. પછી ત્યારબાદ ગ્રેજ્યુએટ પણ થયા વિદ્યાપીઠમાંથી અને એમનો સબ્જેક્ટ હતો ફિલોસોફી અને નીતિશાસ્ત્ર. એમની અંદર એમને ફર્સ્ટ વર્ગની ડિગ્રી મેળવી, એટલે ફર્સ્ટ ક્લાસ ક્લાસ મેળવ્યો. પછી મિઝફકપુરમાં ગાંધીજીના માર્ગદર્શન હેઠળ હરિજનો સુધારવા માટેના કામ કરવાનું શરૂ કર્યું. બાદમાં તે સોસાયટીના પ્રમુખ પણ બન્યા. હવે વાત છે હવે એમની કરિયરની. તો આઝાદી બાદ શાસ્ત્રીને તેમના વતન રાજ્ય એટલે કે યુપીમાં સંસદીય સચિવ તરીકે એમની નિમણૂક કરવામાં આવી અને સૌ પ્રથમ એમને પોલીસ અને પરિવહન પ્રધાન બનાવવામાં આવ્યા. પરિવહન પ્રધાન તરીકે તેમને પ્રથમવાર મહિલા કંડક્ટરની નિમણૂક કરી હતી. ઇતિહાસની અંદર પહેલીવાર બન્યું હતું કે કંડક્ટરની નિમણૂકમાં કોઈ મહિલાની નિમણૂક કરવામાં આવી હોય. ત્યારબાદ જ્યારે એમને પોલીસ પ્રધાન હતા ત્યારે જે આંદોલન દરમિયાન અથવા તો કોઈ બેકાબુ ટોળા હોય એને વિખરવા માટે લાઠીચાર્જ કરવામાં આવતો હતો, પણ જ્યારે Shastriji પોલીસ પ્રધાન બન્યા ત્યારે એમને લાઠીચાર્જને બદલે પાણીના જેટનો ઉપયોગ કરવાનો આદેશ આપ્યો હતો કે જેને કારણે કોઈને ઈજા ના થાય. જનરલી પાણીનો ઉપયોગ કરવામાં આવે તો જન બહુ ખાસ પ્રકારની ઈજા થતી નથી અને જે બેકાબુ ટોળું હોય એ વિખરાઈ જાય છે અને પરિસ્થિતિને બાનમાં લઈ શકાય છે.
પછી ત્યારબાદ જવાહરલાલ નહેરુ દ્વારા એમને કેન્દ્રમાં બોલાવવામાં આવ્યા અને શાસ્ત્રીએ તેર મે ઓગણીસો બાવનમાં ભારતના પ્રથમ પ્રધાનમંડળમાં રેલવે અને પરિવહન પ્રધાન બનાવવામાં આવ્યા. તેમને ઓગણીસો ઓગણસાઠમાં વાણિજ્ય ઉદ્યોગ પ્રધાન અને ઓગણીસો એકસઠમાં ગૃહપ્રધાન તરીકે પણ સેવા આપી હતી. નહેરુનું સત્યાવીસ મે ઓગણીસો ચોસઠના રોજ જ્યારે ઓફિસમાં નિધન થયું ત્યારે કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ કે કામરાજ એમણે શું કર્યું હતું તો નવ જૂને લાલ બહાદુર શાસ્ત્રીને વડાપ્રધાન તરીકે નિમણૂક કર્યા હતા. અને એટલે આની અંદર ચૂંટણી તો થઈ હતી, પણ આ જે કે કામરાજ હતા કોંગ્રેસ પાર્ટીના અધ્યક્ષ, એ લાલ બહાદુર શાસ્ત્રીને વડાપ્રધાન બનાવવા માટે ખૂબ જ મદદ કરી હતી. લાલ બહાદુર શાસ્ત્રી હળવા વ્યવહારવાળા, નરમ વાચાવાળા હોવા છતાં એ નહેરુવિયન નીતિમાં માનતા હતા. એટલે કે નહેરુ નહેરુના જે વિચારો હતા પંડિત જવાહરલાલ નહેરુના, એ વિચારોને નહેરુવિયન નીતિ કહેવામાં આવે છે. તો લાલ બહાદુર શાસ્ત્રી પણ નહેરુજીના વચન પ્રમાણે, એમની નીતિ પ્રમાણે કામ કરતા હતા. જ્યારે અગિયાર જૂન ઓગણીસો ચોસઠના રોજ એમને વડાપ્રધાન તરીકે એમની નિમણૂક કરી તો એમાં એમને એક પ્રવચન આપ્યું અને એમાં એમને એક સરસ વાક્ય કીધું હતું, દરેક રાષ્ટ્રના જીવનમાં એક એવો સમય આવે છે જ્યારે તે ઇતિહાસના ક્રોસ રોડ ઉપર ઊભો હોય છે. એટલે જ્યાં ક્રોસ રોડ આપણે બધા જ જાણીએ છીએ કે જ્યાં આપણે ચાલવા માટે અલગ રસ્તો આપેલો હોય છે કે જ્યાં આગળ એક એક જગ્યાએથી સામેની જગ્યાએ આ ક્રોસ રોડની મદદથી પહોંચી શકીએ છીએ. એટલે ક્રોસ રોડમાં કેવું હોય છે કે કઈ બાજુ જવું, સામે બી જવાય, પાછળ બી જવાય, ડાબી બાજુ બી જવાય અને જમણી બાજુ બી જવાય. એટલે ક્રોસ રોડ ઉપર એક એક એવો પોઈન્ટ છે કે જ્યાંથી ચારે દિશા ઉપર જઈ શકાય. તો એમણે શું કીધું, દરેક રાષ્ટ્રના જીવનમાં એક એવો સમય આવે છે કે જ્યારે તે ઇતિહાસના ક્રોસ રોડ ઉપર ઊભો હોય, તેને કઈ રસ્તે જવું તે પસંદ કરવું જોઈએ. પરંતુ આપણા માટે કોઈ મુશ્કેલી અથવા ખચકાટ જમણી કે ડાબી તરફ જોવાની જરૂર નથી. આપણો માર્ગ સીધો અને સ્પષ્ટ છે. બધાની સ્વતંત્રતા, સમૃદ્ધિ સાથે ઘરે સમાજવાદી લોકશાહીનું નિર્માણ કરવું અને વિશ્વ શાંતિ અને તમામ રાષ્ટ્રો સાથે મિત્રતાની જાળવણી કરવી. આ એમને જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે પ્રસારણ દરમિયાન એમને કહેલું હતું.
અને એમને જ્યારે વડાપ્રધાન હતા ત્યારે એમના નેતૃત્વ નીચે ભારત પાકિસ્તાનનું યુદ્ધ થયું હતું ઓગણીસો પાસઠ. તો ત્યારે તેમને જય જવાન જય કિસાનનો નારો આપેલો હતો. અને ઓગણીસો પાસઠનું યુદ્ધ એમને એવું કીધું કે આપણા સ્વાભિમાની અને આપણી રાષ્ટ્રીય પ્રતિકતા માટે લડવામાં આવ્યું હતું અને જીત્યા પણ હતા. એની અંદર પાકિસ્તાનને કારમી હાર આપી હતી. આટલી પ્રશંસનીય કુશળતાથી આપણા સંરક્ષણ દળોનો ઉપયોગ કરવા માટે રાષ્ટ્ર એટલે આપણો આખો દેશ શ્રી લાલ બહાદુર શાસ્ત્રીનું ધ્યાન રાખે છે અને હંમેશા યાદ કરે છે. તેમની વિશાળ દિલની અને લોકસેવા માટે આવનારા બધા સમય માટે તેમને યાદ કરવામાં આવે છે. લાલ બહાદુર શાસ્ત્રી એમના જીવનભર તેમની પ્રામાણિકતા માટે જાણીતા છે, નમ્રતા માટે જાણીતા છે અને ખાસ કરીને સાદાઈપૂર્વક જીવન માટે જાણીતા છે. એમને જ્યારે જીવનકાળ દરમિયાન વડાપ્રધાન બન્યા હતા ત્યારે એમની પાસે પહેર પહેરવા માટે એટલા બધા કપડાં નહોતા. હાર્ડલી એમની પાસે ત્રણથી પાંચ જોડી હશે ઝભ્ભો કે જે એમને બદલતા રહેતા હતા. એટલે એમની નમ્રતા માટે અને એક સાદાઈ જિંદગી માટે પણ એમને જાણીતા હતા. જ્યારે એમને મૃત્યુ પામ્યા ત્યારબાદ એમને ભારત રત્નથી નવાજવામાં આવ્યા હતા અને ઘણા બધા મેમોરિયલ્સ છે એમના નામે. દિલ્હીમાં વિજયઘાટ બનાવવામાં આવ્યું. લાલ બહાદુર શાસ્ત્રી નેશનલ એકેડમી જે મસૂરીમાં આવેલી છે, ઉત્તરાખંડ, એ સહિત કેટલીક શૈક્ષણિક સંસ્થાઓ તેમના નામે કાર્યરત છે. લાલ બહાદુર શાસ્ત્રી ઇન્સ્ટિટ્યૂટ ઓફ મેનેજમેન્ટની સ્થાપના ઓગણીસો પાસઠમાં લાલ બહાદુર શાસ્ત્રી એજ્યુકેશન ટ્રસ્ટ દ્વારા દિલ્હીમાં કરવામાં આવી હતી અને એ ભારતની ટોચની બિઝનેસ સ્કૂલોમાંની એક સ્કૂલ છે. ભારત અને કેનેડા વચ્ચે વિદ્વાન પ્રવૃત્તિને પ્રોત્સાહિત કરવામાં તેમની ભૂમિકાને કારણે શાસ્ત્રીના નામ પરથી ઇન્ડો કેનેડિયન સંસ્થા કરીને જે છે એમને લાલ બહાદુર શાસ્ત્રી સંસ્થા નામ આપવામાં આવ્યું. ઘણા બધા મેમોરિયલ્સ છે તેમના નામ પરથી. વારાણસી આંતરરાષ્ટ્રીય હવાઈ મથક છે, પછી સેન્ટ્રલ ફોર ઇન્ડિયન કલ્ચરનું એક સ્મારક છે જે ઉઝબેકિસ્તાન તાશ્કંદ શહેરની અંદર આવેલું છે. પછી આપણે કૃષ્ણ નદીના અલમતી ડેમનું નામ પણ લાલ બહાદુર શાસ્ત્રી સાગર રાખવામાં આવેલું છે. આરબીઆઈએ તેમના જન્મસદી ઉજવણી દરમિયાન પાંચ રૂપિયાના સંપ્રદાયોમાં સિક્કાની જાહેરાત પણ કરી હતી. ઓગણીસો એકાણુંથી દર વર્ષે અખિલ ભારતીય લાલ બહાદુર શાસ્ત્રી હોકી ટુર્નામેન્ટ, જે ભારતની મોટી હોકી ટુર્નામેન્ટ કહેવામાં આવે છે, એનું આયોજન કરવામાં આવે છે.
સ્મરણીય બનાવની વાત કરીએ તો જ્યારે વડાપ્રધાન બન્યા ત્યારે એમની ઘણા બધાના કહેવાથી એમને એક કાર લેવાની ઈચ્છા હતી, કારણ કે વડાપ્રધાન હતા એટલે જે હોદ્દા ઉપર હતા તો સ્વાભાવિક વસ્તુ છે કે એક કાર હોવી જરૂરી હતી ક્યાંય પણ જલ્દીથી પહોંચવા માટે. તો ઘણા બધાના કહેવાથી એમને કાર લીધી. હવે એ ચાહે ને તો વડાપ્રધાન પદ ઉપર હતા, એ રોકડમાં કાર લઈ શકે છે ગમે તેમ કરીને. તે વખતે ફિયાટ કારનું ચલણ હતું અને ફિયાટ કારની કિંમત હતી લગભગ આપણે જોઈએ તો પિસ્તાલીસથી પચાસ હજારની કિંમત હતી એપ્રોક્સિમેટ ફિયાટની. તો એ જે પદ ઉપર હતા એ ધારે તો એ રોકડમાં કાર લઈ શકે એમ હતા, પરંતુ એમને કાર લેવા માટે લોન લીધી અને એ જે લાઇનમાં ઊભા રહ્યા, પંજાબ નેશનલ બેંકમાં અરજી કરી હતી એમને, અને બીજા જ દિવસે એમની લોન પાસ થઈ ગઈ. જનરલી લોન પાસ થતાં વાર લાગે. આશ્ચર્યચકિત થઈ ગયા કે પહેલા દિવસે અરજી કરી અને બીજા જ દિવસે લોન પાસ થઈ ગઈ. તો પછી Shastriji બેંકને મળવા ગયા, એમના જે મેનેજર, હેડ મેનેજરને, અને એમને કીધું કે જેટલી ઝડપથી મને લોન મળી છે એટલી ઝડપથી દેશના દરેક સામાન્ય વ્યક્તિને લોન મળવી જોઈએ, બરોબર? એટલે એમને કહેવું એવું હતું કે હું વડાપ્રધાન છું એટલે તમે મને બીજા જ દિવસે લોન પાસ કરી આપી, તો આજે એટલી જે સ્પીડમાં લોન પાસ કરી આપી એટલી જ ઝડપથી લોન દેશના સામાન્ય નાગરિકને પણ મળવી જોઈએ. આ એમની નમ્રતા હતી, આ એમની સાદગી હતી. ત્યારબાદ જ્યારે એમને રેલવે પ્રધાન બન્યા હતા તો અત્યારે તો કેવું હોય કે કોઈ મોટી પોસ્ટ ઉપર હોય તો ભલામણ કરવામાં આવે છે નોકરી માટે, લાગવગ લગાડવામાં આવે છે. પરંતુ જ્યારે રેલવે પ્રધાન બન્યા ને ત્યારે એમને એમના માતાશ્રી પાસેથી એક વાત છુપાવી હતી. એમને રેલવે પ્રધાન બન્યા એવું ના કીધું, એમને ખાલી એટલું જ કીધું માતાશ્રીને કે પોતે રેલવે કર્મચારી છે. કારણ કે એવું એટલા માટે કીધું કે તે કોઈની નોકરીની ભલામણ ના કરે. જો એમને એવું કહી દે કે હું રેલવે પ્રધાન છું દેશનો, તો પછી જે સગા સંબંધીઓ છે એમની ભલામણ આવે કે અમને નોકરીએ રાખી લો, તો આવી કોઈ ભલામણ ના આવે. એટલે આટલી મોટી વાત એમના માતાશ્રી પાસે એમને છુપાવી હતી. વિવેક અગ્નિહોત્રી દ્વારા એક આના પર એક ફિલ્મ પણ બની હતી, the Tashkent ફાઇલો, બે હજાર ઓગણીસ દરમિયાન. અને જો કે લાલ બહાદુર શાસ્ત્રીનું જે રહસ્યમય મૃત્યુ થયું હતું એની આસપાસ બનતી જે ઘટનાઓ હતી એના વિશેની આ ફિલ્મ છે. અને જવાહરલાલ સોરી આપણે સુભાષચંદ્ર બોઝનું જેમ રહસ્યમય મૃત્યુ થયું હતું એવી જ રીતે લાલ બહાદુર શાસ્ત્રીનું પણ એવું કહેવામાં આવે છે કે એમનું મૃત્યુ પણ રહસ્યમય રીતે જ થયું છે.
સંસદ ભવનનો જે સેન્ટ્રલ હોલ છે ત્યાં આગળ શાસ્ત્રીનું એક પોર્ટ્રેટ લગાવવામાં આવેલું છે. અહીંયા જોઈ શકો છો, વિદ્યાભૂષણ દ્વારા દોરવામાં આવેલું આ ચિત્ર હતું અને આ ચિત્રનું અનાવરણ બે ઓક્ટોબર ઓગણીસો ત્રાણુંના રોજ ભારતના તત્કાલીન રાષ્ટ્રપતિ શંકર દયાલ શર્માએ કર્યું હતું. હવે રહસ્યમય મૃત્યુની અહીંયા વાત કેમ કરી છે એના વિશે જોઈ લઈએ તો ઓગણીસો પાસઠનું જ્યારે ભારત પાકિસ્તાન યુદ્ધ થયું ત્યારબાદ શાંતિ કરારો થાય, યુદ્ધ થાય ત્યારબાદ એક દેશ બીજા દેશ સાથે શાંતિ કરારો કરે. આ શાંતિ કરાર માટે એમને તાશ્કંદ ગયા, બરાબર. એ તાશ્કંદમાં ત્યાં હૃદય હુમલામાં મૃત્યુ થયું એવું કહેવામાં આવે છે, પણ કંઈક ઘટના કંઈક અલગ બની હતી, એના વિશે આપણે જોવાનું છે. સરદાર વલ્લભભાઈના પુત્ર ડાહ્યાભાઈએ તો એવું કીધું હતું કે એ કુદરતી મોત નથી, એમનું કુદરતી મૃત્યુ નથી. અને એ ડાહ્યાભાઈએ એમને ઘણા બધા પુસ્તકો લખ્યા હતા કે એમને આજે એમનું જે મૃત્યુ હતું એ શંકાસ્પદ કઈ રીતે લાગે છે, એમને ઘણા બધા વિચારો રજૂ કરીને એક પુસ્તક બનાવ્યું અને એ આખે આખું પુસ્તક અત્યારે દરેક પુસ્તકાલયમાંથી ગાયબ છે. એટલે એમને જે પુસ્તકોની જેટલી પણ કોપી બનાવી હતી દરેક પુસ્તકાલયની અંદર મૂકવામાં આવી હતી, અત્યારે એક પણ પુસ્તકાલયની અંદર એ કોપી નથી. અને ક્યાંય પણ સરદાર વલ્લભભાઈના પુત્ર ડાહ્યાભાઈએ જે આશંકા વ્યક્ત કરી હતી એ બુક અત્યારે ક્યાંય પણ જોવા મળતી નથી. હવે જ્યારે એમનો મૃત્યુદેહ તાશ્કંદથી જ્યારે ભારત લાવવામાં આવ્યો હતો ત્યારે એટલો બધો ફૂલી ગયો હતો કે એમના વસ્ત્રો ફાડવા પડ્યા હતા, કારણ કે એમની બોડી એટલી, હવે સીધી વસ્તુ છે કે બોડી ક્યારે ફૂલે? જ્યારે એને વધુ સમય માટે રાખવામાં આવે ત્યારે, બરાબર. તો એમની એમનો જે મૃતદેહ એટલો બધો ફૂલી ગયો હતો કે એમને વસ્ત્રો ફાડીને બહાર કાઢવા પડ્યા હતા. અને શબ જ્યારે ભારત આવ્યું ત્યારે આખું બોડી એમને કાળું પડી ગયું હતું. જનરલી હાર્ટ એટેક આવ્યો હોય તો જ્યારે આવું નથી થતું, બોડી આખું બોડી કાળું નથી પડી જતું હતું, પણ જ્યારે કોઈ ઝેર આપવામાં આવે, કોઈ એવી અલગ રીતે જો એને મૃત્યુ મોત આપવામાં આવે તો શબ કાળું પડતું હોય છે. તો જ્યારે શબ ભારત આવ્યું ત્યારે કાળું પડી ગયું હતું અને એમના પત્ની લલિતા દેવી એમને જોઈને જ કહી દીધું કે મારા પતિ કુદરતી રીતે મૃત્યુ પામ્યા નથી, કારણ કે સીધી વસ્તુ છે, બોડી એટલી બધી ફૂલી ગઈ હતી શોર્ટ ટાઈમમાં, શબ ભારત આવ્યું ત્યારે આખું કાળું પડી ગયું હતું, એટલા માટે આ બધી આશંકાઓ પેદા થતી હતી. પ્લસ જો પોસ્ટમોર્ટમ કર્યું હોત તો ખબર પડી જાત કે એમનું મૃત્યુ કઈ રીતે થયું હતું, પરંતુ લાલ બહાદુર શાસ્ત્રીનું પોસ્ટમોર્ટમ ન કરવામાં આવ્યું અને કેમ ન કરવામાં આવ્યું તેનો પણ ઇતિહાસની અંદર કોઈ જવાબ નથી, કોઈ એટલે કોઈ આન્સર નથી કે શા માટે લાલ બહાદુર શાસ્ત્રીનું પોસ્ટમોર્ટમ કરવામાં ન આવ્યું હોત ન આવ્યું હતું. જો પોસ્ટમોર્ટમ કરવામાં આવ્યું હોત તો વાત ખબર પડી જ જાત કે કઈ રીતે એમનું મૃત્યુ થયું હતું.
અટલ બિહારી વાજપેયીએ પણ આ પ્રશ્ન ઉપાડ્યો હતો કે જ્યારે એમનો તાસન ખાતે ઉતારો આપવામાં આવ્યો હતો એ ઘર તદ્દન અલગ હતું. જનરલી આપણા દેશના વડાપ્રધાન બીજા દેશની અંદર જાય તો જ્યાં ઉતારો આપવામાં આવે ત્યારે એમનું ગેસ્ટ હાઉસ એક અલગ ગેસ્ટ હાઉસ હોય, જ્યારે આમનું જે ઘર હતું એ તદ્દન અલગ હતું. અને ઓરડામાં ટેલિફોન હતો કે નહીં એ પણ એક પ્રશ્ન પ્રશ્નાર્થ હતો, કારણ કે જ્યારે પણ એક વડાપ્રધાન બીજા દેશની અંદર જાય અને જ્યાં એમનો ઉતારો કરવામાં આવે ત્યારે વાત કરવા માટે ટેલિફોન હોય હોય ને હોય જ. તો એમનું મૃત્યુ થયું તો જ્યારે એટેક આવ્યો તો શું એમને કોઈની મદદ માંગી કે નહીં, અને એમની પાસે ટેલિફોન હતો કે નહીં? પછી રાત્રે એમને ખાલી દૂધ પીધું હતું તો એ દૂધ કોણે તૈયાર કર્યું એ પણ જવાબ નથી મળ્યો હજી સુધી કે કોણે દૂધ તૈયાર કર્યું હતું, એમને પીવડાવ્યું હતું. પછી ઓક્સિજનની વ્યવસ્થા હતી કે નહીં, કારણ કે એમને હૃદયના પેશન્ટ હતા, એટલે હૃદયના પેશન્ટ હોય તો એમને ઓક્સિજનની અવારનવાર જરૂર પડતી હોય છે, તો એમના ઓરડાની અંદર ઓક્સિજનની વ્યવસ્થા કરવામાં આવી હતી કે નહીં એ પણ એક મોટો પ્રશ્ન હતો. અને બીજી વસ્તુ એ કે જ્યારે એમના જે અધિકારીઓ હતા એમણે કીધું હતું કે ઓરડાની અંદર ટેલિફોન હતો, પરંતુ જ્યારે આની તપાસ કરવામાં આવી તો ત્યારે ઓરડામાંથી કોઈ પણ પ્રકારનો ટેલિફોન મળ્યો નહીં. તો આ બધી બાબતો ઉપરથી એવું ખબર પડે છે કે લાલ બહાદુર શાસ્ત્રીનું જે મૃત્યુ હતું એ ખૂબ જ રહસ્યમય રીતે થયું હતું. અને કહેવામાં આવે છે કે રશિયન જાસૂસો અથવા તો અમેરિકન જાસૂસો દ્વારા તેમની હત્યા કરી હોવાનું માલુમ પડે છે. તો આ હતું આપણા દેશના વિનમ્ર, પ્રામાણિક, ભારતના ભૂતપૂર્વ વડાપ્રધાન લાલ બહાદુર શાસ્ત્રી, જેમને આજે પણ ભારતના નાગરિકો એમની વિનમ્રતા માટે હજુ પણ યાદ કરે છે અને આગળ પણ યાદ કરતા રહેશે. જો તમને વિડીયોની અંદર કંઈક ઇન્ટરેસ્ટિંગ વાત જાણવા મળી હોય તો એને લાઈક કરજો અને સાથે સાથે શેર કરજો, અને વધુ આવી બાયોગ્રાફી મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઈબ કરજો.
Preview.